જય શ્રી ગણેશ. શ્રી સિદ્ધિ ગણેશજીનું વ્રત કરવાની વિધિ. આપણા વડવાઓ અને પૂર્વજો દરેક કાર્યની શુભ શરૂઆત વખતે વિઘ્નહર્તા દેવાધિદેવ ભગવાન ગણેશજીનું સ્મરણ, સ્તવન અને પૂજન કરતા. જીવનમાં દરેક કાર્યમાં સફળતા માટે દેવી કૃપા મેળવવા સરળતાથી પ્રસન્ન થાય એવા દેવ એટલે દેવોના અગ્રણ્ય ભગવાન ગજાનંદ ગણેશજી. બધા દેવી દેવતાઓના પૂજન, યજ્ઞ, હોમ કે અનુષ્ઠાન કરતા પહેલાં ભગવાન ગણપતિનું સ્થાપન પૂજન જ શ્રી ગણેશ ભક્તિનું મહત્ત્વ સિદ્ધ કરે છે. દરરોજ ન બને તો અઠવાડિયે એકવાર પણ જો ભગવાન ગણેશનું પૂજન ઉપાસના કરીએ તો આપણા સમસ્ત કાર્યોમાં તેમની સહાયતા મળે છે. આપણા આરંભેલા કાર્યો, સાહસોમાં સફળતા મળે છે. આપણે તેવા કર્મો થકી ધન, વૈભવ, સુખ, શાંતિ, પદ, પ્રતિષ્ઠા મેળવી શકીએ છીએ. શાસ્ત્રોમાં પણ કલો ચંડી વિનાયકઃ એમ કહી આ કલિકાળમાં શ્રી ગણેશજીની ઉપાસના સિદ્ધ ફળદાયી ગણવામાં આવી છે. શ્રી ગણેશજીની ઉપાસના માટે બહુ મોટા વિધિ વિધાન કે યજ્ઞ જાપની જરૂર નથી. ફક્ત અઠવાડિયે એકવાર ભગવાન શ્રી સિદ્ધિ ગણેશજીનું વ્રત કરવાનું મહત્ત્વ છે. આ વ્રત ખૂબ જ સરળ અને સહેલું છે. વળી ઉપવાસ, એકટાણા કે દાન દક્ષિણા એવા કોઈ બંધન આ વ્રત માટે નથી. આ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારિકાઓ કરી શકે છે અને આ વ્રત પુરુષો પણ કરી શકે છે. શ્રી સિદ્ધિ ગણેશનું વ્રત કરનારે મંગળવારના દિવસે સાંજે સૂર્યાસ્ત થયા પછી એક પાટલા પર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તેના પર કંકુવાળી ત્રણ સોપારીઓ મૂકવી. આ ત્રણ સોપારી ભગવાન ગણેશ તથા તેમની શક્તિઓ સિદ્ધિ અને બુદ્ધિના પ્રતીકરૂપ ગણાય છે. ત્રણેય સોપારીને વારાફરતી શુદ્ધ પાણીથી સ્નાન કરાવવું. તેમને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના પુષ્પ ચડાવવા. ભગવાન સિદ્ધ ગણેશને નૈવેદ્યમાં ગોળ ઘીના લાડુ અતિ પ્રિય છે. તેથી નૈવેદ્યમાં ત્રણ નાના લાડુ, ન બને તો ગોળની ત્રણ ગાંગડી ધરાવવી. ઘીનો દીવો કરવો, અગરબત્તી કરવા. ત્યારબાદ સિદ્ધિ ગણેશની આરતી ઉતારવી. આરતી બાદ ભગવાન ગણેશ પાસે દક્ષિણા રૂપે પાંચ, દસ, પચીસ કે એક રૂપિયાના ત્રણ સિક્કા મૂકવા. ઘરના બધા સભ્યોએ આરતી લેવી, ગોળ કે લાડુનો પ્રસાદ લેવો. ત્યારબાદ વ્રત કરનારે જમવું. હવે પૂજન કરેલ ત્રણ સોપારી તથા દક્ષિણાના સિક્કા લાલ કપડાં કે રૂમાલમાં રાખી તે પોટલી ઘરના મંદિર અથવા તિજોરીમાં વ્યવસ્થિત મૂકી દેવા.
અથવા પૂજાની જગ્યાએ જ રાખી મૂકવા. દર મંગળવારે આ પ્રમાણે પૂજા કરવી. સોપારી અને કપડું બદલવા નહીં, એના એ જ રાખવા. દર વખતે આરતી કર્યા બાદ દક્ષિણાના ત્રણ સિક્કા જરૂરથી મૂકવા. પૂજા પછી સિક્કા પાછા લેવા નહીં, તે સિક્કા એકઠા થવા દેવા. આથી ધન, ધાન્ય અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. દર વર્ષે મહાસુદ ચોથ તથા ભાદરવા સુદ ચોથ ગણેશ ચોથના દિવસે પણ આ પ્રમાણે પૂજા કરવી. આ રીતે પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આમ આ રીતે શ્રી સિદ્ધિ ગણેશજીના વ્રતની વિધિ પૂર્ણ થાય છે. સામાન્ય લાગતું આ વ્રત કળિયુગમાં કારમી પીડાથી છુટકારો આપનારું છે. સર્વ રીતે મંગલ કરનાર છે. આ વ્રત કરવાથી આવનારા વિઘ્નો ટળી જાય છે. જીવનમાં સરળતા, સદ્બુદ્ધિ તેમજ પવિત્રતા આવે છે. ઘરમાંથી ગરીબી દૂર થાય છે. કલેશ, કંકાસ, કજિયા ટળી જાય છે. શાંતિ, આનંદ, ઉલ્લાસનું આગમન થાય છે. આ વ્રતમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખી વિધિપૂર્વક વ્રત પૂજા કરવાથી આર્થિક, સામાજિક, માનસિક અડચણો દૂર થાય છે. મનમાં અપાર શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત માટે ભગવાન ગણેશ તથા સિદ્ધિબુદ્ધિના પ્રતીકરૂપે જે ત્રણ સોપારી લઈએ તે દર વર્ષે ભાદરવા માસની ચૌદસ એટલે કે અનંત ચતુર્દશીના દિવસે સમુદ્ર, નદી, તળાવ કે કૂવામાં લાલ વસ્ત્ર સહિત પધરાવી દેવી. પૂજન વખતે એકઠા થયેલા દક્ષિણાના સિક્કામાંથી ઘરમાં કોઈ ચાંદીની વસ્તુ લાવવી. આ ચાંદીની વસ્તુ પણ દર વખતે મંગળવારે વ્રત પૂજા સાથે મૂકવી અને પૂજનમાં સાથે રાખવી. ધનવૃદ્ધિ ઝડપથી થાય છે. આ વ્રત ગમે તે મંગળવારથી શરૂ કરી શકાય છે, પણ ભાદરવા સુદ ચૌદસે પૂજન કરેલ સોપારીઓનું વસ્ત્ર સહિત વિસર્જન અવશ્ય કરવું. ત્યાર પછીના મંગળવારે નવું કપડું અને નવા સોપારી લેવા. આ વ્રતમાં કોઈ ઉપવાસ કરવાનો નથી. ફક્ત સવારે સ્નાન કરી શ્રી સિદ્ધિ ગણેશ યંત્રના દર્શન કરી ગમ ગણપતયે નમઃ આ મંત્રની એક માળાનો એકસો આઠ વખત જપ કરવો. સવારે ન બને તો સાંજે આરતી કરતા પહેલાં આ મંત્રની એક માળાનો જાપ અવશ્ય કરવો. ભક્તિભાવ અને વિશ્વાસપૂર્વક આ વ્રત કરવાથી ટૂંક સમયમાં એના પરચા અવશ્ય જોવા મળે છે. તમે પણ સંકટ ચોથનું વ્રત કરી ભગવાન ગણેશના આશીર્વાદ પ્રાપ્ત કરો. વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. આવા જ નવા વીડિયો, નવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી ગણેશ.